નમસ્કાર દર્શક મિત્રો, હાલ 4-5 દિવસ પહેલા હાલ માયા સોયાનું જે અકસ્માત થઈ ગયું, કારણ તો તમને અંધેને ખબર હશે. હાલ તેમના માતા પિતાએ મોટો ખુલાસો કર્યો. શું છે ખુલાસો એ આપણે જોઈએ. પહેલા તો તમે એ વિડીયો ક્લિપ જોવો, પછી વાત કરવી આપણે આગળ.
મારે જયેશ સોડા અફીર છે. તો 6 મહિના સુધી મેં એને કીધું કે પરણેલો તો નથી ને? તો કે ના મમ્મી, પરણેલો નથી કહે છે. એની જોડે બધા શૂટિંગ પ્રોગ્રામ, લાઈવ પ્રોગ્રામ બધું કરતી હતી. એની સિવાય કોઈની જોડે કામે નથી જતી, ખાલી જયેશ જોડે જ કામે જતી હતી, કોઈ બીજાની જોડે નથી જતી. પછી એને મેં કીધું સારું, મેં કીધું પરણેલો ના હોય તો આપણે તારા મેરેજ કરાવી દઈશું, જયેશને તું આપણા ઘરે બોલાવજે. ભાઈ જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કહે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું કહે છે. મને એને મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ કીધું, તો મેં કીધું સારું. અને પછી એના થોડોક ટાઈમ થયો, 2-3 મહિના જેવું, એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેડ છે. એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેડ છે. એટલે કે મમ્મી, મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેડ છે. મમ્મી, હું શું કરું, મને આનો રસ્તો દો. તો મેં કીધું મારા દીકરા તું વળી જા. પણ પછી એને બંને માણાએ થઈને ટોર્ચર કર્યું મારી છોકરીને. એ ફોનમાં બધું પ્રૂફ છોડીને જ ગઈ છે કે મારે હું તારી જોડે મેરેજ કરીશ જ કે એવું જ કીધું. એને બધું શોષણ જ કર્યું છે એની પર.
આગળ વાત કરીએ તો હવે માયા સોયાના પરિવારજનો એમ કહી રહ્યા છે કે હાલ એમને પૂછ્યું હતું કે એ મેરેડ નથી, પરંતુ હાલ એ ખરેખર મેરેડ હતા, છતાં એ ખોટું બોલીને આમની જિંદગી બગાડી છે. ખરેખર દોસ્તો, એમના જે મેરેજ થઈ ગયા હતા તો એમની જિંદગી બગાડી, પણ સાથે સાથે બીજાની પણ જિંદગી બગાડશે. ખરેખર આવું ન કરવું જોઈએ, આનો ખૂબ પાપ લાગે. ખરેખર દોસ્તો, આવું ન કરવું જોઈએ, કારણ કે એની જિંદગી તો બગાડી નાખી છે, તો સાથે સાથે બીજાની હું લેવા હેરાન કરો છો. ખરેખર આવા સમાચાર જોઈને ખૂબ દુઃખ થાય છે. હાલ સોશિયલ મીડિયામાં એમની માયા સોયાની ખૂબ ચર્ચા થઈ રહી છે.
સજા મળી જવું, કારણ કે જે તેમના અવારનવાર વિડીયો પણ બનતા હોય છે, તો આવા લોકોથી દૂર રહેવું જોઈએ.
હાલ એમના મમ્મી પપ્પા છે એ એમ કહી રહ્યા છે કે તેમની સિવાય કોઈ સાથે કામ પણ નથી કરતા. જે માણસ આપણી ઉપર વિશ્વાસ કરતા હોય તો તેમનો વિશ્વાસ ક્યારે તોડવો નહીં. હાલ સોશિયલ મીડિયામાં ખૂબ ધૂમ પડાવી રહ્યા છે હાલ, કેમ કે હાલ એમનું ખૂબ સરસ નામ છે, પણ સારું સરસ કામ પણ છે એમનું, તો આવું ખોટું ન કરવું જોઈએ, જેમના કારણે દુઃખ થાય છે. આવા સમાચાર સાંભળી અને કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલશો નહીં, અને આ ઘટના વિશે જે પણ તમારી રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલ ઉપર જો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, અને આ ઘટના વિશે તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.